Bhavnagar માં વધુ એકવાર પોલીસની કામગીરીને લઈને સવાલો ઉઠવા હોવાની ઘટના સામે આવી. શહેરમાં વડવા પાદર દેવકી ચબુતરા પાસે રસ્તા પર બજારની વચ્ચે એક યુવકને લાકડીથી માર માર્યાના તેમજ પાઇપથી હુમલો કર્યાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. જો કે બાદમાં પીડિત યુવક બિસ્મિલ્લા પઠાણ નામના યુવકનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. તો દીકરાની હત્યાની ફરિયાદ પિતા યુસુફ ખાન દ્વારા પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ દ્વારા હાલમાં યુવકના મોતને હત્યા ગણાવી અને જણાવ્યું છે કે બિસ્મિલ્લાની હત્યા કરવા પાછળનું કારણ બંદૂક થયું હોવાનું છે. તો બીજી તરફ પોલીસ દ્વારા યુવકના હત્યારોને શોધવાની તજવીજ હાથ ધરાઈ છે.
પોતાના ઘરે 3 વાગે હતા અને હું એહસાનભાઈને ત્યાં વાળ કપાવીને આવું છું તેમ કહી અને ઘરેથી બહાર નીકળ્યા બાદ થોડી વાર બાદ દેકારો થતાં આ કામના ફરિયાદીએ બારે જોયું તો તેના દીકરા બિસ્મિલ્લા ખાનને આ કામના આરોપી અલ્તાફ, ભોલિયો અને એનકો આ ત્રણેય જે છે તેને લાકડી, લોખંડનો પાઇપ અને છરી વડે માર મારતા હતા. આ બનાવ બાદ ભોગ બનનારને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને પોલીસે આ કામે ફરિયાદ દાખલ કરેલી. બાદમાં આજે જે બિસ્મિલ્લા ખાન ભોગ બનનાર જે હતા તેનું સારવાર દરમિયાન મોત નિપજવામાં આવેલ, જેથી આ કામે હત્યાનો બનાવ બનેલ, જેથી બીએનએસની આ કામે જે આરોપીઓ જે છે અલ્તાફ, ભોલિયો અને અનકો આ ત્રણેયને વહેલી તકે અટક કરવામાં આવશે અને હાથવેતમાં છે. આ હત્યાનું મેઇન કારણ છે રહીમ ઓટોવાલા જે જૂના વાહનોની લેવેચનું કામ કરે છે તેના મનદુખ રાખી અને અગાઉ જે ઝઘડો થયેલો એનું મનદુખ રાખી અને આજે મારામારીનો ગઈકાલે બનાવ બનેલ.